હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 એમાં અંગ્રેજી વિષયમાં યુનિટ 5 Around The World તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં એક્ટિવિટી 1, એમાં એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે, તે આ રીતે થશે. ત્યાર પછી સેકન્ડ ક્વેશ્ચનમાં Robinson saw a human footprint on the sand. થર્ડમાં surprised, એ રીતે આ જવાબ આપણે લખવાના રહેશે, બરાબર. ત્યાર પછી એક્ટિવિટી 1માં બીજો ક્વેશ્ચન છે Arrange the sentence in the correct order. તો આ રીતે આપણે નંબર લખવાના છે બધાના, બરાબર. ત્યાર પછી એક્ટિવિટી 2, એક સર્કલ આપેલું છે આપણને અને એમ કહે છે કે find the write the rhyming word in the cloud. તો એ પહેલાંમાં આપણે સિંગ તો કિંગ અને થિંગ લખીશું, પછી ટ્રેન તો સ્પેન અને રેઇન, હેટ તો કેટ અને બેટ લખીશું આપણે, બરાબર. એ રીતે પ્લે તો સ્ટે અને વે અને પ્લીઝ તો નાઇસ અને ગ્રીસ, એ રીતે આપણે લખીશું. ત્યાર પછી એક્ટિવિટી 3માં આ રીતનો એક પેરેગ્રાફ આપેલો છે, બરાબર. અને આ પેરેગ્રાફ પરથી કેટલાક એમસીક્યુ ક્વેશ્ચન આપે છે. તો આ રીતે આપણે લખીશું કે પહેલામાં તેજસ્વી, બીજામાં ફ્લાઇટ અને ત્રીજામાં અંકલ, ચોથામાં બોર્ડિંગ પાસીસ, પાંચમામાં હેપી. ત્યાર પછી એક્ટિવિટી 4 આપેલા છે આપણને. એમાં પણ આપણે કૌંસમાં જે આપેલા છે એના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલામાં ગેટ, બીજામાં સ્પીક, ત્રીજામાં ડ્રિંક્સ, ચોથામાં ગો, પાંચમામાં ડિલિવર્સ અને છઠ્ઠામાં ટ્રીટ આવશે. સાતમામાં ગોઝ, આઠમામાં લવ, નવમામાં વોચિસ અને દસમામાં લાઇક આવશે. હવે ત્યાર પછી એક્ટિવિટીમાં પાર્ટ બી આપેલો છે કે જે સાચું હોય તે ખરાની નિશાની કરવાની છે. તો પહેલામાં The boys is riding a bicycle એ સાચું આવશે. બીજામાં The girl is painting તે સાચું આવશે. ત્રીજામાં The boy is swimming તે સાચું આવશે. ચોથામાં The girl is playing a guitar. પાંચમામાં The boy is planting a tree. છઠ્ઠામાં The girl is playing a soccer. સાતમામાં The girl is singing. આઠમામાં The boy is flying a kite. આ રીતે સાચા શબ્દ સાચા વાક્ય ઉપર આપણે ખરાની ટીક કરવાની છે. ત્યાર પછી સીમાં એક પેરેગ્રાફ આપેલો છે અને તેના આધારે પેરેગ્રાફ પરથી આપણે આ પ્રશ્નો લખવાના છે, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ઓકે, ત્યાર પછી પણ એક વાક્ય આપેલું છે, એમાં અંડરલાઇન કરેલી છે દરેકમાં અને તે અંડરલાઇન આધારિત આપણે શું કરવાનું છે? તો વાક્યોના પ્રશ્ન બનાવવાના છે. તો આ રીતે આપણે પ્રશ્નો બનાવીને લખીશું. ત્યાર પછી પણ 5થી 8માં આ રીતે આપણે પ્રશ્નો બનાવીને લખવાના છે, બરાબર? આગળ જોઈએ, એક્ટિવિટી 5માં આપણે સ્પેલિંગ પૂરા કરવાના છે. તો આ રીતે આપણે સ્પેલિંગ પૂરા કરીશું. પહેલાંમાં ટીચર, બીજામાં bench, book, pencil, library, breakfast અને ફ્રૂટ્સ, બરાબર? એ રીતે આઠમામાં શેપ્સ, પછી સમર અને ગાંધીનગર. ત્યાર પછી એક્ટિવિટી 6માં તમારું નામ લખવાનું છે. જેમ કે મારું નામ પિયુષ છે, તો પહેલો આલ્ફાબેટ પી છે, તો પી ઉપરથી શબ્દો લખવાના છે, સ્પેલિંગ જે પીથી શરૂ થતા હોય. તો મેં લખેલા છે, એ રીતે અહીંયા તમારે પણ લખવાના રહેશે. તમે તમારો જે આલ્ફાબેટ હોય પહેલો, એના આધારે સ્પેલિંગ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી નેક્સ્ટ એક્ટિવિટી 7માં આવું એક પિક્ચર આપેલું છે અને પિક્ચરનું આપણે વર્ણન કરવાનું છે, બરાબર? કોણ કેવું કહે છે એમ ટૂંકમાં સંવાદ બનાવવાનો છે, જે આ રીતે બનાવવાનું રહેશે તમારે સંવાદ, બરાબર? આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. Okay, good bye.